મારા મમ્મી અને મારી 2 વર્ષની બેબી છે.
અંદર. ઓકે, તમે તંત્ર દ્વારા કોઈ કહેવામાં આવે, તમે કોઈ પૂછ્યું છે ખરા?
એ કોઈ જવાબ મળી શક્યો નથી અમને. અમે બધે ફરી વળ્યા છે, પણ કોઈ જગ્યાએ કોઈ જવાબ નથી મળ્યો.
ગઈકાલે અમદાવાદમાં જે ઘટના બની એ મેં જોઈ, તમે જોઈ, આખા ગુજરાતે જોઈએ ને ગુજરાત બહાર પણ લોકો હવે એ ચર્ચાએ જોર પકડ્યું છે કે આખરે આ ઘટના થઈ કેવી રીતે, પરંતુ એ પર નજર નથી રાખવી. અત્યારે જે ઘટના થઈ છે એ ઘટના સ્થળે હું ઉપસ્થિત છું. એની બહાર ઘણા બધા લોકો બેઠા છે જે હજી સુધી એમના સ્વજનોને મળી શક્યા તેમ નથી. મેશ ઉપર જે આખું વિમાન ક્રેશ થઈને પડ્યું હતું એ મેશમાં ભોજન બનાવતા હતા દરેક જે વ્યક્તિ છે એમના મમ્મી અત્યારે પાછળના ઘણા સમયથી અહીંયા બેઠા છે, પરંતુ એ વ્યક્તિ ક્યાં છે, એમના મમ્મી ક્યાં છે એ તંત્રને પૂછે છે, પરંતુ તંત્ર આખાડા કાન કરતું હોય તેવું લાગી રહ્યું છે. તંત્ર કોઈ જવાબ નથી આપતું. એટલે સવાલ એ સૌથી મોટો એ થાય છે કે શું ગરીબનું કોઈ નથી હોતું? આપણે સીધી એમની સાથે વાત કરીએ છીએ અને એમને જ પૂછીએ છીએ કે શું થયું હતું, આપણું કોણ હતું અહીંયા?
મારું નામ ઠાકોર રવિ ફરિયાદી છે. મારા મમ્મી અને મારી 2 વર્ષની બેબી છે.
અંદર. ઓકે, તમે તંત્ર દ્વારા કોઈ કહેવામાં આવ્યું, તમે કોઈએ પૂછ્યું છે ખરા?
એ કોઈ જવાબ મળી શક્યો નથી અમને. અમે બધે ફરી વળ્યા છે, પણ કોઈ જગ્યાએ કોઈ જવાબ નથી મળ્યો.
બિલકુલ.
ખ્યાલ આવતો નથી કઈ બાજુ સિવિલમાં ગોતવાના કે પીએમમાં ગોતવાના, કોઈ રીતે કોઈ ખબર નહીં. બિલ્ડિંગ મેસ બિલ્ડિંગમાં વિમાન ક્રેશ થયું ત્યાં ગાડી તો એમ કહે છે કે બધા નીકળી ગયા છે, પણ નથી કોઈ પીએમમાં કે નથી કોઈ દાખલ વોર્ડમાં કે નથી કોઈ લિસ્ટની અંદર નામ, કોઈ પ્રાઇવેટ હોસ્પિટલમાં પણ જોઈને આવ્યા ત્યાંય નથી.
જી બિલકુલ
એટલે અત્યારે દીદીને અંદર મોકલ્યા છે, રિક્વેસ્ટ કરી છે સાહેબોને કે ભાઈ અમારે ત્યાં મમ્મી રસોઈ બનાવે છે, ત્યાં બાજુમાં એક સીડી પડે છે, ત્યાં અમને એક જોવા જવા દો ખાલી. હવે એ જોવા ગયા છે, હવે જોઈને આવે પછી ખબર પડે કે શું થયું.
બિલકુલ બિલકુલ બિલકુલ. તંત્ર એના હિસાબથી કામ કરી રહ્યું છે. તંત્રની જે કામગીરી છે એમાં અમારે અડચણ પેદા નથી કરવી, પરંતુ તંત્રએ ફક્ત એટલું કહેવું છે કે તમે આ લોકોની સામે જુઓ, જે પ્રકારે તમે કામ કરી રહ્યા છો, જે પ્રકારે તમે આ બધાને જવાબ આપી રહ્યા છો એ યોગ્ય પણ નથી. અમે તમારી કામગીરીને પણ સમજીએ છીએ, જે આખી પરિસ્થિતિનું નિર્માણ થયું છે એ પણ અમે સમજી શકીએ છીએ, પરંતુ આ જે લોકો એમની નાની બાળકી પણ અંદર છે, એમના મમ્મી અંદર છે, તો એમનો જવાબ આપવા કદાચ તંત્ર બંધાયેલું છે. અને તંત્ર આ લાશોના ઢગલા વચ્ચે કોઈને પણ એવું ના કહી શકે કે તમારા સ્વજનોને અમને ખબર નથી. એ તમારી જવાબદારી છે કે તમારે શોધવાના છે એમને, અને શોધીને એવું કહેવાનું છે કે તમારા જે સ્વજનો છે એ અહીંયા છે. બીજું કોઈ તમને કોઈ જાણકારી અંદરથી આપવામાં આવી? કારણ કે જે ડીએનએ ટેસ્ટ કરવા માટે પણ અમુક લોકોને લઈ જવામાં આવ્યા છે, અહીંયા પણ કાટમાળ ઘણો બધો પડ્યો છે. તમે કોને પૂછ્યું અને તમને કોના દ્વારા શું જવાબ આપવામાં આવ્યો?
અમને તો ખાલી એટલું કીધું છે કે ભાઈ તમે એવું હોય તો ના મળતા હોય તો તમે અહીંયા આગળ એકવાર ડીએનએ બીજે મેડિકલ કોલેજમાં કસોટી બરાબર બ્લડ આપ્યા હો, તો પછી ખબર પડે બેન.
બિલકુલ
અને બાકી તમે અહીંયા ગાડી ટ્રોમા સેન્ટર બધી જગ્યાએ છે, તમે ત્યાં ગાડી ચેક કરી લો કે અમને બધી જગ્યાએ અમે ચેક કરીને આવ્યા, પણ કોઈ જગ્યાએ નથી, કોઈ વોર્ડમાં નથી. પ્રાઇવેટ હોસ્પિટલોમાં બી એવું લાગે કે ચલો અહીંયા ગાડીથી ભીડ, રસ્તો કદાચ બ્લોક હોય તો બીજી જગ્યાએ લઈ ગયા હોય, અહીંયા બી ત્યાં પણ જઈને આવ્યા છે, પણ ત્યાં બી નથી.
જી, બિલકુલ. એટલે અત્યાર સુધી આપણે ફક્ત એ જ નજર રાખીએ છીએ કે 241 લોકોના મોત થઈ ગયા છે. એમાં આપણે અત્યારે ખાલી આપણા પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીની જે ભાવભરી શ્રદ્ધાંજલિ આપીએ છીએ, પરંતુ એ આપણે કેમ ભૂલી જઈએ છીએ કે બીજા ઘણા ખરા લોકોના પણ મોત થયા છે.
હા
અને આ જે પ્લેન જે ક્રેશ થયું છે, પ્લેન જે ક્રેશ થયું છે, બિલ્ડિંગ ઉપર જ્યાં પ્લેન પડ્યું છે ત્યાં પણ ઘણા બધા ડોક્ટર્સ ત્યાં પ્રેક્ટિસ કરી રહ્યા હતા, જે સ્ટુડન્ટ્સ હતા અને જે મેશમાં એ લોકો જમવા આવ્યા હતા, એ જે મેશમાં જે જમવાનું બનાવતા હતા એમના જ આ પુત્ર છે, એમની આ દીકરી છે, અને એ જ લોકો હજી સુધી નથી મળ્યા.
હા, જોવડાવવા ગયા હતા પાયલ. ખરું છે ભાઈ. હા હા હા, અહીંયા જઈએ. હા હા, તો ગઈએ. હા હા, તો ગઈએ.
તંત્રને બહુ જ વાર રિક્વેસ્ટ કરવામાં આવી છે, પરંતુ તંત્ર આખાડા કાન કરી રહ્યું છે. હાલાકી તંત્રની પરિસ્થિતિ પણ અમે સમજી શકીએ એમ છે, પરંતુ આ બધાની વચ્ચે હવે આશા ફક્ત એ રાખી શકીએ છીએ, કારણ કે એ જે લોકો એ સપનાને ઉડાન સાથે ઉડ્યા હતા એ સપનું એમનું ફક્ત 2 મિનિટમાં ચકનાચૂર થઈ ગયું છે. આશા એવી રાખીએ છીએ કે જેટલા લોકો મળી ગયા છે એમને પણ આત્માને ભગવાન શાંતિ આપે અને હજી જેની શોધખોળ ચાલુ છે એ શોધખોળ પૂરી થયા પછી લોકોને જે સ્વજનો છે સોંપી દેવામાં આવે, કારણ કે જે સ્વજનો હજી સુધી મળ્યા નથી એ સ્વજનો કોકના બાપ છે, કોઈની મા છે, કોઈનો દીકરો છે, એ પણ આપણે જોઈ શકીએ. અને એ મહાજાને જાળવીને આપણે જે સ્વજનો ગુમાવ્યા છે, જે હજી સુધી મળ્યા નથી, એમને શોધવાની જે ત્વરિત પગલાં છે આપણે હાથ ધરીએ. આમની જે પરિસ્થિતિ છે હું પણ સમજી શકું છું, એમના આંખોમાંથી હજી પણ આંસુ સુકાયા નથી, કારણ કે 2 દિવસથી શોધી રહ્યા છે, પરંતુ તંત્ર જવાબ આપવા તૈયાર નથી. તંત્રની કામગીરી પણ અહીંયા સવાલો છે, પરંતુ એની કામગીરી વચ્ચે આપણે એ જોઈ શકીએ કે સ્વજનોને જલ્દીથી જલ્દી જે સ્વજનો એમને ગુમાવ્યા છે એમને પરત મળી.